તો હજુ ત્રણ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે જે વરસાદ વરસી રહ્યો છે તેના પર નજર કરીએ. રાજકોટથી Rajkotના ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગઈકાલે રાત્રે ધોધમાર વરસાદી માહોલ જોવા મળ્યો. ઉપલેટા પંથકમાં છ ઇંચ વરસાદ નોંધાયો છે. તો Rajkotના ઉપલેટામાં સવારથી વરસાદી માહોલ અત્યારે પણ જોવા મળી રહ્યો છે. મજેડી, સેવાત્રા, ગણોદ, નીલાખા, નાગવદર સહિતના વિસ્તારો હતા જ્યાં વરસાદ વરસ્યો, ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે શહેરના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. રાજકોટ સહિત ઉપલેટા શહેરના ગ્રામ્ય વિસ્તારો હતા જ્યાં વરસાદની ભારે ઇનિંગ જોવા મળી હતી અને છ ઇંચ વરસાદ નોંધાતા લોકોની હાલાકી વધી, કારણ કે અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદના કારણે પાણી ભરાયાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. તો રાજકોટ સહિતના જે આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ગઈકાલે રાત્રે પણ ભારે વરસાદ થયો હતો. રાતના ભારે વરસાદના કારણે સવારે પણ તે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સવારે લોકો જે ઘરની બહાર નીકળી રહ્યા છે, સાથે સાથે હાલાકીનો સામનો પણ કરી રહ્યા છે, કારણ કે ખાસ કરી જે નીચાણવાળા વિસ્તારો છે, ભારે વરસાદના કારણે તમામ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા કાનભાઈ ફોનલાઈન પર જોડાયા છે. કાનભાઈ, રાજકોટ સહિત ઉપલેટાના જે વિસ્તારો છે આસપાસના, ત્યાં વરસાદી માહોલ છે, હાલમાં કેવી પરિસ્થિતિ, શું અપડેટ?
શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. ઉપલેટા તથા પંથકમાં ધોધમાર વરસાદ ધોધમાર વરસાદ ચાલી રહ્યો હતો તથા પંથક તાવના છ વાગ્યા સુધી ચાર થી છ ઇંચ જેવો વરસાદ નોંધાયો છે. ઉપલેટા તાલુકાના મજેઠી, સેવંત્રા, નાગોદર, ગણોદ, કણસવા તથા અલગ અલગ ગ્રામ્યમાં વરસાદ આસપાસ વિસ્તારની અંદર ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસતા ઉપલેટા માર્ગો ઉપર પાણી પાણી થઈ રહ્યા હતા.
આભાર માહિતી આપવા માટે.